નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, કરોડો સરકારી કર્મચારી અને પેન્શનર્સો કે જેઓ કાગડોળે આઠમા પગાર પંચની જે છે તે રાહ જોઈને બેઠા છે. મિત્રો, તો ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા આઠમા પગાર પંચની ગઠનની સાથે જ મિત્રો, આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેને લઈ અને એક મહત્વનું નિવેદન ગતરોજ બહાર પાડવામાં આવ્યું છે. આજના વિડીયોમાં આપણે પહેલીવાર યુટ્યુબ પર આપણી ચેનલમાં જાણીશું કે આઠમા પગાર પંચ અંતર્ગત જે ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ અડસઠ ટકા વધવાનું છે, તો ત્રણ પોઈન્ટ અડસઠ જે ગણું ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થવાનો છે તેને લઈ અને વિવિધ જે સરકારી કર્મચારીઓ અલગ અલગ ગ્રેડ વાઇઝ છે કે જેમને પે લેવલ મેટ્રિક્સ એકથી લઈ અને પે લેવલ મેટ્રિક્સ સત્તર સુધી જે પગાર વધારો જે પગાર મળે છે, તો આ સત્તરે સત્તર લેવલના જે કર્મચારીઓ છે તેમને મિત્રો કેટલો બેઝિકમાં વધારો થશે આઠમા પગાર પંચ પ્રમાણે, જો સરકાર ત્રણ પોઈન્ટ અડસઠ ટકા લેખે બેઝિકમાં વધારો આપશે તો. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ આઠમા પગાર પંચ વિશે આ સંપૂર્ણ માહિતી. તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો આવા તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. આઠમું પગાર પંચ, તો સરકારી કર્મચારી અને પેન્શનર્સ ઘણા લાંબા સમયથી આઠમા પગાર પંચના ગઠનની રાહ જોઈને બેઠા છે. અને મિત્રો, ગત રોજ લોકસભાની ચૂંટણી પહેલાં સરકારી કર્મચારીઓ સરકાર પર ઓપીએસ લાગુ કરવાને લઈ આઠમા પગાર પંચનું ગઠન તેમજ વિવિધ ભથ્થાઓના વધારાને લઈ અને સરકાર પર દબાણ વધારી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ લોકસભાની ચૂંટણીમાં ભાજપ સરકારને આ કર્મચારીઓની નારાજગીનો સામનો કરવો પડ્યો છે અને સરકારી કર્મચારીઓની નારાજગીના કારણે ભાજપ સરકારને મિત્રો સિત્તેરથી એંસી બેઠકોનું નુકસાન પડતા હવે સરકાર સફાળી જાગી છે અને આ સરકારી કર્મચારીઓને તાત્કાલિક મિત્રો આઠમા પગાર પંચનું જે છે તે મિત્રો લાભ આપવા માટે સરકારના નાણાં વિભાગ દ્વારા જે છે તે મિત્રો હાલ કવાયત હાથ ધરવામાં આવી છે. નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા ગત રોજ મિત્રો નાણાં મંત્રાલય અને વિવિધ જે સરકારી કર્મચારી યુનિયનોના જે સંગઠનના હોદ્દેદારો છે તેમની સાથે મિટિંગ કરવામાં આવી હતી અને પ્રી બજેટ જે યોજના છે, પ્રી બજેટમાં કઈ કઈ સરકારી કર્મચારી સાથે વિવિધ જે પ્રાઇવેટ સેક્ટરના કર્મચારીઓની શું માંગ છે તેને લઈને વિસ્તારથી ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગ અંદાજે અઢીથી ત્રણ કલાક સુધી ચાલી હતી અને હવે સરકાર આગામી જુલાઈ મહિનામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું જે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે નિર્મલા સીતારામન, તેમાં મિત્રો ક્યાંક ને ક્યાંક આ સરકારી કર્મચારીઓ માટે આઠમા પગાર પંચના ગઠનને લઈ અને જાહેરાત કરી શકે છે. મિત્રો, આઠમું પગાર પંચ જે છે તેનો મિત્રો લાગુ થવાનો સમયગાળો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસનો છે, કારણ કે ગત સાતમું પગાર પંચ જે છે તે મિત્રો એક જાન્યુઆરી બે હજાર સોળથી નિયત સમયે જે છે તે આજ એનડીએ સરકાર એટલે કે ભાજપ સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યું હતું. જાણીએ મિત્રો, આઠમા પગાર પંચના અલગ અલગ જે ગ્રેડ છે તે પ્રમાણે કેટલો પગાર થશે તેની વાત કરીએ તો મિત્રો આઠમા પગાર પંચની વાત કરીએ તો આઠમા પગાર પંચમાં કુલ લાભાર્થીઓ ઓગણપચાસ લાખ સરકારી કર્મચારી અને અડસઠ લાખ પેન્શનર્સો છે. આ સાથે જ મિત્રો વિવિધ રાજ્ય સરકારોના કરોડો કર્મચારીઓ અને પેન્શનર્સો છે. ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો ફિટમેન્ટ પરિબળ વધારો ત્રણ પોઈન્ટ અડસઠ ગુણાંક છે, વર્ષ બે હજાર ચોવીસ છે, લાગુ થવાની તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે. નવું પગાર પંચ શરૂ કરવાનો સમય છે, દરેક દસ વર્ષના ગેપે નવું પગાર પંચની રચના થાય છે.
ભારત સરકાર દ્વારા. તમારી માહિતી છે મિત્રો, જણાવી દઈએ કે નવા પગાર પગાર પંચની રચના દર દસ વર્ષે થાય છે, કારણ કે આ પગાર પંચનો નિયમ છે. અત્યાર સુધીમાં પગાર પંચ દ્વારા કુલ સાત પગાર પંચની રચના કરવામાં આવી છે. હવે તમામ કેન્દ્રીય કર્મચારી અને પેન્શનરો આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. આપણે જાણીએ છીએ કે દર વર્ષ દસ વર્ષે નવા પગાર પંચની રચના કરવામાં આવે છે. પ્રથમ પગાર પંચની રચના વર્ષ ઓગણીસો છેતાલીસમાં કરવામાં આવી હતી. એ જ રીતે બીજા પગાર પંચની રચના ઓગણીસો સત્તાવનમાં કરવામાં આવી હતી. આઠમા પગાર પંચના સમાચારની રાહ જોઈને રહેલા લોકો જણાવી દઈએ કે ત્રીજા પગાર પંચની રચના વર્ષ ઓગણીસો સિત્તેરમાં કરવામાં આવી હતી. ચોથું પગાર પંચ ઓગણીસો છ્યાસીમાં અને પાંચમું પગાર પંચ ઓગણીસો છન્નુંમાં લાગુ કરવામાં આવ્યું હતું. છઠ્ઠું અને સાતમું પગાર પંચ અનુક્રમે બે હજાર છ અને બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. આઠમા પગાર પંચ વિશે કહેવામાં આવી રહ્યું છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેને લાગુ કરી શકાય છે. મિત્રો, વાત કરીએ આઠમા પગાર પંચની, સરકાર દ્વારા નવી ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવી રહી છે અને આ ફોર્મ્યુલા તૈયાર થતાં જ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. કેન્દ્ર સરકારના નવા નિયમ મુજબ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી આવકમાં ચાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આમ તેઓ હવે લગભગ પચાસ ટકા સુધી પહોંચી ગયા છે. આઠમા પગાર પંચના તાજા સમાચાર અનુસાર જ્યારે ડીએ પચાસ ટકાને પાર થશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર ધોરણ અને ભથ્થાઓમાં ફેરફાર કરવામાં આવે છે. આઠમા પગાર પંચના સર સમાચાર મુજબ હવે એ સ્પષ્ટ થયું નથી કે આઠમું પગાર પંચ સરકાર દ્વારા લાગુ કરવામાં આવે છે કે સરકાર દ્વારા કોઈ અન્ય નવો નિયમો જારી કરવામાં આવે છે. હાલ કર્મચારી અને પેન્શનર સંગઠનોનું વલણ આક્રમણ બન્યું છે. વાત કરીએ મિત્રો, અલગ અલગ જે ગ્રેડ પે છે, જે પે મેટ્રિક્સ લેવલ એકથી લઈને પે મેટ્રિક્સ લેવલ સત્તર, જે સત્તર સત્તર મિત્રો પે લેવલ મેટ્રિક્સ સ્તરના જે કર્મચારીઓ છે તેમનો હાલનો બેઝિક સાતમા પગાર પંચ પ્રમાણે કેટલો છે અને આઠમા પગાર પંચની જો ત્રણ પોઈન્ટ અડસઠ ટકા ફિટમેન્ટ પ્રમાણે સ્વીકારવામાં આવે તો કેટલો બેઝિક બનશે, તમામ માહિતી આજે જાણીએ મિત્રો. તો જાણીએ મિત્રો, પહેલું છે પે લેવલ મેટ્રિક્સ સ્તર વન, તો સાતમા પગાર પંચ મુજબ તેનો બેઝિક અઢાર હજાર રૂપિયા છે. જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર પ્રમાણે સ્વીકારવામાં આવે તો એકવીસ હજાર છસો રૂપિયા જો બેઝિક બનશે મિત્રો. પે લેવલ મેટ્રિક્સ સ્તર બેમાં ઓગણીસ નવસો હાલનો ગ્રેડ પે છે. ત્યારબાદ જો આઠમા પગાર પંચ પ્રમાણે ત્રેવીસ આઠસો એંસી જે છે તે તેનો ગ્રેડ પે બનશે. પે મેટ્રિક્સ લેવલ ત્રણની વાત કરીએ તો હાલ એકવીસ હજાર સાતસો પગાર બેઝિક બને છે, જે છવ્વીસ હજાર ચાલીસ બનશે. પે લેવલ મેટ્રિક્સ સ્તરમાં સાતમા પગાર પંચમાં અત્યારે હાલ પચીસ હજાર પાંચસો બેઝિક બને છે, જે ત્રીસ હજાર છસો બનશે. પે લેવલ મેટ્રિક્સ સ્તર પાંચમાં ઓગણત્રીસ હજાર બસો જે છે તે મિત્રો બેઝિક બને છે, જેમાં મિત્રો આઠમા પગાર પંચ પ્રમાણે પાંત્રીસ હજાર ચાલીસ બેઝિક બનશે. પે લેવલ મેટ્રિક્સ સ્તરમાં પાંત્રીસ હજાર ચારસો છમાં છે, છમાં જે પાંત્રીસ હજાર ચારસો છે તેમાં મિત્રો બેતાલીસ હજાર ચારસો એંસી બેઝિક બનશે આઠમા પગાર પંચ પ્રમાણે. પે લેવલ મેટ્રિક્સ સ્તર સાતની વાત કરીએ તો હાલમાં ચુમ્માલીસ હજાર નવસો મિત્રો બેઝિક બને છે, જો આઠમા પગાર પંચ પ્રમાણે ત્રેપન હજાર આઠસો એંસી જે છે તે મિત્રો બનવાનું જઈ રહ્યું છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર આઠની વાત કરીએ તો સુડતાલીસ હજાર છસો હાલમાં બની રહ્યું છે, જે મિત્રો સત્તાવન હજાર એકસો વીસ બની શકે છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર નવમાં ત્રેપન હજાર સો બેઝિક હાલમાં છે સાતમા પગાર પંચ મુજબ, જે ત્રેસઠ હજાર સાતસો વીસ બની શકે છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર દસમાં હાલમાં છપ્પન હજાર સો બેઝિક છે, જેમાં સડસઠ હજાર ત્રણસો વીસ બેઝિક થઈ શકે છે આઠમા પગાર પંચ પ્રમાણે. પે લેવલ મેટ્રિક્સ સ્તર અગિયારમાં સડસઠ હજાર સાતસો બેઝિક છે હાલમાં, જે વધીને એક્યાસી હજાર બસો ચાલીસ થઈ શકે છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર બારમાં ઇઠ્યોતેર હજાર આઠસો હાલમાં બેઝિક છે, જે ચોરાણું હજાર પાંચસો સાહીઠ થઈ શકે છે. પે લેવલ બેઝિક મેટ્રિક્સ સ્તર તેરમાં એક લાખ ત્રેવીસ હજાર સો છે, જે બનીને વધીને એક લાખ સુડતાલીસ હજાર સાતસો વીસ થઈ શકે છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર તેર એમાં એક લાખ એકત્રીસ હજાર સો બેઝિક છે, જે એક લાખ સત્તાવન હજાર ત્રણસો વીસ થઈ શકે છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર ચૌદની વાત કરીએ તો એક લાખ ચુમ્માલીસ હજાર બસો બેઝિક હાલમાં સાતમા પગાર પંચ પ્રમાણે મળે છે, જે વધીને એક લાખ તોતેર હજાર ચાલીસ આઠમા પગાર પંચ પ્રમાણે થઈ શકે છે. વાત કરીએ પે લેવલ મેટ્રિક્સ સ્તર પંદરની, તો હાલમાં એક લાખ બ્યાસી હજાર બસો બેઝિક આ લેવલના જે સ્તરના અધિકારીઓ છે તેમને પગાર મળે છે, જે આઠમા પગાર પંચ પ્રમાણે બેઝિક બે લાખ અઢાર હજાર ચારસો થઈ શકે છે. પે લેવલ મેટ્રિક્સ સ્તર સોળના અધિકારીઓને હાલમાં બે લાખ પાંચ હજાર ચારસો બેઝિક મળી રહ્યો છે, જે બે લાખ આઠમા પગાર પંચ પ્રમાણે બે લાખ છેતાલીસ હજાર ચારસો એંસી થશે. અને પે લેવલ મેટ્રિક્સ સ્તર સત્તરમાં જે અત્યારે હાલ બે પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પગાર મળી રહ્યો છે તે વધીને મિત્રો આઠમા પગાર પંચ પ્રમાણે બે લાખ બે પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા બેઝિક થઈ શકે છે. મિત્રો, આમ પે લેવલ મેટ્રિક્સ વનની વાત કરીએ તો પે લેવલ મેટ્રિક્સ વનમાં આ સાતમા પગાર પંચમાં જે અઢાર હજારથી લઈ અને પે લેવલ મેટ્રિક્સ સ્તર સત્તર સુધીમાં બે પોઈન્ટ પચીસ લાખ સુધીના બેઝિક વચ્ચે જે છે તે મિત્રો આ કર્મચારીઓ આવે છે. જો આઠમું પગાર પંચનું ફિટમેન્ટ ફેક્ટર ત્રણ પોઈન્ટ અડસઠ ટકા લેખે જે છે તે સરકાર સ્વીકારશે તો નવું જે પે મેટ્રિક બનશે તે છે મિત્રો એકવીસ હજાર છસોથી લઈ અને બે લાખ સિત્તેર હજાર રૂપિયા જે છે તે બેઝિક બની જશે. મિત્રો, કર્મચારીઓ હવે આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. સંદર્ભે વીસી યાદવે, જેઓ કર્મચારી આ કામદારોના પ્રમુખ છે, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક પત્ર લખ્યો હતો, જેમાં માંગ કરવામાં આવી હતી કે આઠમા પગાર પંચના સમાચાર લોકો સમક્ષ જલ્દી રજૂ કરવામાં આવે, એટલે કે આઠમા પગાર પંચ પર કોઈ પણ વિલંબ કર્યા વિના જલ્દી ધ્યાન આપવું જોઈએ. બીજી તરફ બીઆઈઆર ટીએસએના નાણામંત્રી પણ પણ એક નાણામંત્રીને પત્ર જારી કરીને લખવામાં આવ્યું છે કે આઠમા પગાર પંચ તરફના કામને કોઈ પણ વિલંબ વિના જલ્દીથી આગળ વધારવામાં આવે. જો સરકાર દ્વારા સમાચાર આઠમા પગાર પંચ હેઠળ લાગુ કરવામાં નહીં આવે તો ફરીથી મોંઘવારી ભથ્થું શૂન્ય શરૂ થશે, તો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થવો જોઈએ. કર્મચારી સંઘે આઠમા પગાર પંચની માંગ કરી છે. હાલમાં ભારત સરકાર દ્વારા આઠમા પગાર પંચના અમલીકરણને લગતી કોઈ માહિતી ઔપચારિક રીતે બહાર પાડવામાં આવી નથી, પરંતુ ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં સરકારે વલણોમાં સ્પષ્ટતા કરી હતી કે આઠમા કેન્દ્રીય પગાર પંચ વિશે કોઈ સમાચાર નથી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં આવી જાહેરાત થઈ હતી, પરંતુ હવે જ્યારે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે અને સરકાર બની ગઈ છે ત્યારે સરકારનું પ્રથમ પગલું આઠમા પગાર પંચના સમાચાર હોઈ શકે છે. આના જેવું કોઈ બીજું કંઈ અપેક્ષિત નથી. જો આઠમું પગાર પંચ લાગુ થશે તો લગભગ ઓગણપચાસ લાખ સરકારી કર્મચારી અને અડસઠ લાખ કરતાં વધારે પેન્શન ધારકોને આનો ચોખ્ખો લાભ મળશે. મિત્રો, આમ આઠમું પગાર પંચ તેના નિયત સમયે લાગુ થઈ જાય તેવી આશા. જય હિન્દ, અસ્તુ.